નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું mahesh solanki આપના બધાનું સાર્થ વિદ્યાપીઠમાં હાર્દિક સ્વાગત કરું છું. ઘણા સમય પછી આપણે મળ્યા છે અને ખૂબ જ સરસ મજાની આજે વાત કરવા માટે, ચર્ચા કરવા માટે ભેગા થયા છે. તાજેતરની અંદર પોલીસ ભરતી બોર્ડ છે ખૂબ જ ચર્ચામાં છે. તો આજે પોલીસ ભરતી બોર્ડ જે છે એના દ્વારા તાજેતરની અંદર ટૂંક સમયમાં જે છે પોલીસ કોન્સ્ટેબલની જાહેરાત કરવામાં આવવાની છે, psi ની જાહેરાત થવાની છે. તો સાહેબ ખરેખર શું ભરતી જે છે એ આવવાની છે, હમણાં જ આવવાની છે કે ઘણા બધા પ્રશ્નો છે? અને બીજું કે ઘણા બધા ક્યાંક ને ક્યાંક જે છે ગુજરાતની અંદર ઘણા બધા મિત્રો છે લાઈવ થઈને તમારી સમક્ષ જે છે એ માહિતી મૂકતા હોય છે, પણ મારે જે છે વાતો શું કરવી છે, મારે વિદ્યાર્થીઓને ક્યાં તકલીફ છે, વિદ્યાર્થીઓની કઈ સમસ્યા છે અને ભરતી બોર્ડ જે છે ભરતી બોર્ડ પાસે આપણે અત્યારથી શું માગણી કરવી જોઈએ, આ આ કંઈક જે છે એ મારે ચર્ચા કરવી છે. ખ્યાલ પડે છે? જો વચ્ચે વચ્ચે ક્યારેક જે છે તમારી કમેન્ટ્સ ઉપર હું નજર કરીશ. મારે નાની એવી વાતો કરવાની છે, ત્રીસ મિનિટ જેટલો સમય લઈશ હું તમારો અને પછી જે છે આપણે છૂટા થઈશું. ચલો ફટાફટ જે છે આ વિડીયોની લિંકને જે છે તમારા સ્ટેટસમાં મૂકી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને કંઈક ને કંઈક જે છે ખરેખર સમસ્યા જે છે એ સમસ્યાનું સમાધાન થઈ શકે. હું તમને પૂછીશ કે ભાઈ ક્યાં તકલીફ છે, મને તો ખબર છે, કારણ કે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક મળતા હોય અને એની જે પીડાઓ છે એ પીડાઓ અમારી સમક્ષ મૂકતા હોય છે. પણ મારે તમને પૂછવું છે કઈ કઈ જે છે તમારી માગણીઓ છે અને એ માગણીઓ હું ભરતી બોર્ડ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ, તમને સાથે લઈને જે છે એ એ કંઈક ચાલવાનો પ્રયત્ન કરવાનો છે. અવાજ ધીમો આવે છે, ચલો અવાજ ક્લિયર આવે છે? ચલો મારો અવાજ ક્લિયર આવતો હોય, હું ક્લિયર દેખાતો હોય તો એકવાર કન્ફર્મેશનનો મેસેજ આપી દેજો. મારો અવાજ ક્લિયર આવી રહ્યો છે તમને? હું જે છે ક્લિયર તમને દેખાઈ રહ્યો હોય, ક્લિયર મારો અવાજ આવતો હોય તો એકવાર કમેન્ટની અંદર જય હિન્દ જે છે એનો મેસેજ છોડી દેજો. તો ઘણા બધા કે સાહેબ અત્યારે હાલમાં જે છે એ એ ટેટની તૈયારી ચાલુ છે અમારી, તો અમારે શું કરવું છે, ત્રણ મહિનાની અંદર અઘરું છે, આ મુદ્દાઓ છે. ઓકે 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 રેડી છે, ક્લિયર છે, યસ. તો ચલો આવી જઈએ અહીંયા. મારી થોડીક વસ્તુની જે છે તમારી સમક્ષ હું વાતો મૂકું. પેલી વસ્તુ તો એ છે કે હમણાં હર્ષ સંઘવી સાહેબ છે આપણા જે ગૃહમંત્રી, એનું એક નિવેદન જે છે આવ્યું છે કે આજે ચાલુ મહિનો છે, એટલે કે આ નવેમ્બર મહિનો છે, નવેમ્બર મહિનાની અંદર ભરતી જે છે ભરતીની જાહેરાત થઈ જશે.
ભરતી શું થશે? તો કે સાહેબ ભરતી જાહેર થશે. કેટલી ભરતી જાહેર થશે? તો કે એપ્રોક્સિમેટલી કહીએ તો ચૌદ હજાર જેવી જે છે ભરતી જાહેર થશે. એમાંથી છસો ને પચાસ જેટલી જે છે psi ની ભરતી હશે, psi ની કેડર હશે. તો કે સાહેબ હા, આ તો અમને ખબર છે, આમાંથી છસો પચાસ જેટલા psi કાઢી નાખો, બાકીના જે વધે છે ક્યાં છે? તો કે સાહેબ પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, બરાબર છે. પણ સાહેબ હમણાં તો જે છે પેલી ભરતી જે છે ગઈ છે, હજી એમનું રિઝલ્ટ બાકી છે, પરિણામ જે છે એ પરિણામ આપણે હજુ હમણાં બાકી છે. તો અહીંયા જે છે રિઝલ્ટ પણ નથી આવ્યું, પરિણામ બાકી છે. એવા સમયે આ જાહેરાત જે છે થઈ જશે. તો એની એની સામાન્ય વાત કરું, પહેલી વાત તો એ છે કે હર્ષ સંઘવી સાહેબ દર વખતે જાહેરાત કરે છે. ક્યારે એક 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 હિસ્ટ્રીની વાત કરું તો બે હજાર ને ચોવીસ વાળી જે ભરતી છે, બે હજાર ચોવીસ પચીસ કે જે હાલમાં ચાલુ છે, આ બે હજાર ચોવીસ પચીસ ની પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, એની જાહેરાત ક્યારે થઈ હતી? સંઘવી સાહેબનું નિવેદન ક્યારે આવ્યું હતું? પ્રકાશભાઈ રાઠોડ, ભાઈ મેં એક ઇન્સ્ટા પોસ્ટ જે છે પોલીસને લઈને મૂકેલી હતી, તો એવું નથી કે ભાઈ તમામ લોકો ખરાબ છે ને તમામ લોકો સારા છે, પ્રકાશભાઈ એવું ના હોય. પણ મારા એક સરસ મજાના મિત્ર છે ગજેન્દ્રસિંહ ઝાલા કરીને psi, ખૂબ જ ઈમાનદાર એવા ઓફિસર છે, અને એમના લખેલા શબ્દો હતા મેં ઇન્સ્ટા પોસ્ટ ઉપર મૂકેલા છે. કારણ કે તમે અત્યારે તૈયારી કરતા હોય, મહેનત કરતા હોય, પછી ખાખી ધારણ કરો, અને તમામ ખાખી ધારકો છે, ખાખી પહેરનાર લોકો છે, એના ઉપર જો કોઈક આંગળી ચીધે છે તો ક્યાંક ને ક્યાંક જે છે એ પણ યોગ્ય નથી જ દોસ્ત. તો એના માટેની પોસ્ટ હતી, ચિંતા કરતા નહીં. ચલો ચલો અહીંયા આવીએ છે. બે હજાર ચોવીસ પચીસ ની અંદર બે હજાર ચોવીસ પચીસ ની જે જાહેરાત છે એની જાહેરાત ક્યારે થઈ હતી? તો કે કોન્સ્ટેબલની જે બે હજાર બાવીસ ની બેચ હતી ને, કોન્સ્ટેબલ બે હજાર બાવીસ એ ભરતી જે છે એમના નિમણૂક પત્ર આપ્યા ત્યારે હર્ષ સંઘવી સાહેબે જાહેરાત કરી હતી કે નેક્સ્ટ બાર હજારની ભરતી આવે છે, અને બાર હજારની ભરતીની જાહેરાત જે છે બાવીસની રિક્રુટમેન્ટ સમયે કરી, અને ખરેખર જે છે એ ભરતી ક્યારે પૂરી થઈ? તો કે બે હજાર પચીસના જૂન મહિનાની અંદર એમની પરીક્ષા લેવાઈ હતી લેખિત, અને બે હજાર ચોવીસના ડિસેમ્બરથી લઈ નવેમ્બર ડિસેમ્બરથી લઈને જાન્યુઆરી સુધી જે છે એનું ગ્રાઉન્ડ ચાલ્યું હતું. તો એના લીધે તમે સમજી શકો ખરેખર જે છે અમુક વસ્તુઓ થોડીક ડીલે જતી હોય, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક જે છે જાહેરાતો અત્યારે એટલી થઈ રહી છે, ગૃહ મંત્રાલય દ્વારા જાહેરાત થઈ રહી છે, તો એવું એવું એ લોકોનું સ્ટેટમેન્ટ છે કે ભાઈ અમે આ શિયાળાની અંદર જે છે ગ્રાઉન્ડની શરૂઆત કરી દઈશું. તો લાગે છે અઘરું, પણ કરવું હોય તો કઈ રીતે થઈ શકે? એક જ માત્ર ઓપ્શન દેખાય છે, અને એ વિકલ્પ એકની જો આપણે ચર્ચા કરીએ કે આવું કરવું હોય તો શું કરવું પડે? તો કે સાહેબ આ ડિસેમ્બરની શરૂઆતથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ જવા જોઈએ. પેલા તો રિક્રુટમેન્ટ. હલો હલો.
ઓકે ઓકે ઓકે, કમ્પ્લીટ છે ભાઈ. આ આ કોઈ ક્યાંક ભાઈ તમારે તકલીફ હશે, સાયલેન્ટ ફોન થઈ ગયો હશે અથવા તો તમે ખુદ સાયલેન્ટ થઈ ગયા હશે એટલે આવું થતું હશે. ઓકે ઓકે, હવનમાં હાડકા નાખવા વાળા ઘણા આવતા હોય છે, ઘણીવાર પીડાઓ થતી હોય છે ભાઈ, થશે પીડા, એની એની દવા મારી પાસે નથી હો. ચલો અહીંયા આવીએ તો રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ હજી બાકી છે. કોન્સ્ટેબલ બાવીસમાં જાહેરાત થઈ ની ચોવીસ પચીસમાં લેવાય. બીજી બીજી વાત કે એક વિકલ્પ એકની ચર્ચા કરતો હતો હું કે ડિસેમ્બરની અંદર ફોર્મ જો ભરાવાના સ્ટાર્ટ થઈ જાય અને ડિસેમ્બરના એન્ડની અંદર રનિંગ સ્ટાર્ટ કરી દે તો તો એનો મતલબ એવો થાય કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં રનિંગ આપે, જાન્યુઆરી અને ફેબ્રુઆરીની અંદર આ બે મહિનાની અંદર, અને આ રિઝલ્ટ આપ્યા પછી તો કે સાહેબ હાલમાં જે ભરતી છે એનું શું કરવાનું, એ લોકોને એ લોકોને શું કરવાનું, એ લોકોને ટ્રેનિંગમાં મોકલવાના કે નહીં મોકલવાના? તો એક વિકલ્પમાં એવું થઈ શકે કે એ લોકોને હેડક્વાર્ટર ઉપર હાજર કરી દે. કોરોના વખતે આવું કરવામાં આવ્યું હતું. કોરોનાની જે ભરતી હતી ને એને ડાયરેક્ટ ટ્રેનિંગ ઉપર નહોતા મોકલવામાં આવ્યા, પણ પોલીસની જરૂરિયાત હતી તો ત્યારે એ લોકોને હેડક્વાર્ટર જે તે જિલ્લામાં હાજર કરી દીધા. તો એક શક્યતા હોય કે ભાઈ બે બે મહિના માટે એના હેડક્વાર્ટર ઉપર હાજર કરી દે, ત્યાં સુધીમાં આનું ગ્રાઉન્ડ પૂરું કરી દે અને પછી જે છે માર્ચની અંદર આનું ગ્રાઉન્ડ પતી જાય, પછી પેલા લોકોને ટ્રેનિંગ ચાલુ થાય. આ વિકલ્પ એક આવો થઈ શકે, પણ એની એની વસ્તુ પણ કેવી છે, અઘરી છે. ગૃહ મંત્રાલય ધારે તો કરી શકે, પોલીસ વિભાગ ધારે તો કરી શકે, પણ એના માટે જે છે મહેનત ખૂબ જ કરવી પડે. પરીક્ષિત પરમાર, આભાર આભાર દોસ્ત. ચલો, પોલીસ ભરતીની આગામી જે સુનાવણી છે એ પણ બાર ડિસેમ્બરે છે. તો ઘણા બધા મુદ્દાઓ છે કે આવું આવું આની અંદર થઈ શકે. તો કે સાહેબ અમારા વિદ્યાર્થી તરફથી ચલો ભરતી તો શું કરવું જોઈએ? તો મારા જેવો કોઈ વ્યક્તિ આવી અને ફાંકા ફોજદારી કરે ને તમારે વિશ્વાસ કરવો જોઈએ, કરવો પડે. એની જગ્યાએ આપણે એક કામ કરીએ તો કે આજે પોલીસ ભરતી બોર્ડ છે, પોલીસ ભરતી બોર્ડ, એ પોલીસ ભરતી બોર્ડ કંઈક ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપે તો તો એ એ જ ખરેખર મહત્વનું હોય ને. હું કંઈક કહું, બીજો કોઈક અલગ કહે, ત્રીજો કંઈક અલગ કહે, એની જગ્યાએ આ બધું જ ખંડન કરીને કોને આ આગળ આવવું જોઈએ? પોલીસ ભરતી બોર્ડને. તો પહેલું કારણ કે ભાઈ ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે, આનો જવાબ જે છે પોલીસ ભરતી બોર્ડે આપવું જોઈએ. આ આપણે માગણી કરવી જોઈએ. હું તમારી સાથે આવીશ. ચલો, બીજા કોઈ કહે છે કે સાહેબ રનિંગનો ટાઈમ મળવો જોઈએ. જો એનું નક્કી કરનાર હું નથી. કદાચ કોઈ વિદ્યાર્થી એવું કહેતો હોય કે સાહેબ વહેલી ભરતી આવે તો તમે આવવા દો ને, તમે શા માટે લેટ લઈ જાઓ છો? તો હું એવું નહીં કહું કે તમે અત્યારે ને અત્યારે આપો, કે તમે આવતા શિયાળામાં આપો, પણ હું તમારા ફેવરમાં, તમારા પક્ષમાં એ બાબતે છે કે ભરતી ક્યારે તમે કરવાના છે એની જાણ કરો. આ શિયાળામાં કરવાના છે તો અત્યારથી જે છે તમારા મોઢામાં મગ ભરેલા છે, અત્યારે જાહેર કરો. અત્યારે નથી કરવાના, આવતા શિયાળામાં કરવાના છે રનિંગ, તો એની જાણ કરો. આ પેલો પ્રશ્ન મારો એ છે. ભરતી ક્યારે કરવી ક્યારે ન કરવી એમાં હું કે તમે જે છે દખલગીરી ના કરી શકીએ. ચલો, સેકન્ડ પ્રશ્ન પોલીસ ભરતી બોર્ડ ઉપર શું હોવો જોઈએ કે ભાઈ રિક્રુટમેન્ટ રૂલ્સ એટલે કે આર આર જે કહીએ છીએ આપણે, એ રિક્રુટમેન્ટ રિક્રુટમેન્ટ રૂલ્સની અંદર જે છે કઈ બદલાવ આવવાનો છે, રૂલ્સમાં કઈ બદલાવ હોય તો વહેલી તકે જે છે જાણ કરવામાં આવે, વહેલી તકે આ બદલાવ કરવામાં આવે. કારણ કે માની લો કે કાલ સવારે રિક્રુટમેન્ટ રૂલ્સ બદલે છે અને એમાં એક મહત્વનો મુદ્દો એટલે કે કાયદો, કાયદો આવશે કે નહીં આવે એની સ્પષ્ટતા વિદ્યાર્થીઓને વહેલી તકે કરવામાં આવે તો વિદ્યાર્થીઓ પોતાની આગોતરા તૈયારી જે છે સરસ મજાનું આયોજન કરી શકે આની અંદર. કારણ કે આની આની સૌથી વધારે તકલીફ કોને પડતી હોય છે? એવો વિદ્યાર્થી કે જેની પાસે સંસાધનો નથી, એવો વિદ્યાર્થી કે જે ગામડાનો વિદ્યાર્થી છે એને અહીંયા તકલીફ થતી હોય. તો ચલો, આ એક આનો ત્રીજો મુદ્દો થયો. ચોથો મુદ્દો કે ભાઈ gujarati ગદ્યાર્થ ગ્રહણ છે, એ gujarati ગદ્યાર્થ ગ્રહણ આ વખતે તમે ગદ્યાર્થ ગ્રહણને ગદ્યાર્થ ગ્રહણ જ રાખશો. જો ગદ્યાર્થ ગ્રહણ જ લખે છે તો એની અંદર પેરેગ્રાફ હોય ને પેરેગ્રાફમાં ગ્રામર એ પૂછી શકાય, પણ કદાચ એવું બની શકે કે આ gujarati ગદ્યાર્થ ગ્રહણની જગ્યાએ gujarati ભાષા એવો શબ્દ પણ લખી નાખે. તો વહેલી તકે જે છે એ આવા ચારક પ્રશ્નો એવા છે કે એની સમસ્યાનું સમાધાન કોણ કરી શકે? માત્ર ને માત્ર જે છે પોલીસ ભરતી બોર્ડ સમાધાન કરી શકે, હું કે તમે નહીં. ચલો, હવે તમારી એક કમેન્ટ ઉપર નજર કરું છું. ઓકે, અહીંયા રાહુલભાઈ ભરવાડ કહે છે કે સાહેબ રિક્રુટમેન્ટ રૂલ્સ નથી ચેન્જ થવાના, કાયદો નથી આવવાનો સર. જો હવે કાયદો છે ને એ મોસ્ટલી તો પ્રોબેબિલિટી નથી, પણ ઘણા બધા અન્ય સ્ટેટની અંદર પોલીસ ભરતી બોર્ડ લેવાય એમની અંદર કાયદો આવી ગયો છે. હવે બીજી વસ્તુ તો કે ગુજરાતની અંદર જે મોડ ટુ અને મોડ થ્રીની પરીક્ષાઓ લેવાતી હોય, ખાતાકીય પરીક્ષા, એમની અંદર કાયદાનો સમાવેશ પણ કરી લીધો છે. તો આ જોતા એવું પણ લાગે કે શક્યતા ખરી, પણ જો અત્યારે ડિસેમ્બરની અંદર જાહેરાત થાય છે તો ત્યારે શક્યતા નથી કે કાયદો એમાં એન્ટર થાય. તો પછી કેવું થાય, જૂના જે રિક્રુટમેન્ટ રૂલ્સ છે, આરઆર છે, એના ઉપર જ થાય. રવિભાઈ કહે છે કે સાહેબ એકસો ને એકવીસ એસઈબીસી મેલ છે, એસઆરપી મળી શકે? હા ભાઈ, મળી જશે રવિભાઈ, ઓબીસી ની અંદર એકસો એકવીસ નહીં વાંધો આવે.
જો અહીંયા ટેકનિકલ ચરોતરવાલા કોઈ કહે છે કે સાહેબ રનિંગ માટે ટાઈમ ન મળવો જોઈએ, પોલીસ બનવાના છે ને થઈ જાય છે. જો એ મારો પ્રશ્ન છે જ નહીં. હું એમ નથી કહેતો કે રનિંગ માટે ટાઈમ આપો વિદ્યાર્થીઓને, હું એમ નથી કહેતો કે રનિંગ માટે ટાઈમ ન આપો. તમે જ્યારે કંઈક પણ છે એ ચોખવટ થોડી ઘણી કરો, એવું નહીં કે બધું આપણે કહીને જ એ લોકો કરશે. તો આમાં શું કરવું જોઈએ? તો દોસ્તો, પોલીસ ભરતી બોર્ડમાં હું આવેદન આપવા માટે જવાનો છું. આ પોલીસ ભરતી બોર્ડમાં ગાંધીનગર ખાતે હું આવેદન આપવા જવાનો છે. ચલો કમેન્ટની અંદર મને એકવાર કહો કે કેટલા લોકો જે છે મારી સાથે જોડાવા માંગે છે, આવશે. ગાંધીનગરમાં રહેતા હોય તો આવવાનું છે, ભલે બે વિદ્યાર્થી હશે, પાંચ વિદ્યાર્થી હશે, તો પણ હું જવાનો છે. તમે આવશો કે નહીં આવો, હું જવાનો છે. ક્યારે જવાનો છો? તો કે આવતીકાલે નહીં, એના પછીના, એટલે કે સત્યાવીસ તારીખે હું જઈશ. સત્યાવીસ તારીખ. અને એવું નથી કે મારે અહીંયા કોઈ શોખ નથી, કોઈ ફેમસ નથી થવું, ભગવાનની દયાથી હું ફેમસ છું, એવો એવો ઘમંડ પણ નથી કરતો, પણ મારે એ કઈ જરૂર નથી. સત્યાવીસ તારીખે હું પોલીસ ભરતી બોર્ડે જઈ એક આવેદન આપીશ. ચાર પાંચ જેટલા મારા મનની અંદર પ્રશ્નો છે એ પ્રશ્નો જે છે પોલીસ ભરતી બોર્ડ સમક્ષ હું મૂકીશ. અને મને એ પણ ખબર છે કે મારા અને તમારા આ મૂકવાથી પોલીસ ભરતી બોર્ડ કઈ એ પ્રશ્નોનો જવાબ આપી દે એવું પણ પોસિબલ નથી. પણ તમે બધા જ જો આવા મુદ્દાઓ ઉપાડશો, મારા જેવા બીજા કોઈ બે વ્યક્તિઓ પણ ઉપાડશે, તો આવો માહોલ જો ક્રિએટ થાય તો પાંચ પંદર દિવસમાં પોલીસ ભરતી બોર્ડ તરફથી કંઈક સારું એવું ઓફિશિયલ સ્ટેટમેન્ટ આવશે. તો આ એક સરસ મજાની રવિન્દ્રનાથ ટાગોરની પંક્તિ છે ને કે તારી હાક સુણીને કોઈ ન આવે તો એકલો જાને રે, એકલો જાને રે. એટલે હું અહીંયા એકલો જવાનો છું સત્યાવીસ તારીખે સાડા અગિયાર વાગ્યે, અગિયાર અને ત્રીસ વાગ્યે, કારણ કે મોર્નિંગની અંદર મારે gujarati vyakaranની આપણે નવી બેચ સ્ટાર્ટ થઈ છે ને એના લેક્ચર હોય છે. નર્મદ બેચ હમણાં જ ટૂંક સમયમાં શરૂ થઈ છે. ડેમો લેક્ચર જે છે ઓલરેડી આપણે એમાં મૂક્યા છે. સત્યાવીસ તારીખે સાડા અગિયાર વાગે. બીજો કોઈ અહીંયા મારો કોઈ એવો એજન્ડા નથી, કોઈ અહીંયા ફાયદો નથી, પણ આ પ્રશ્નો ખરેખર વિદ્યાર્થીના છે, નથી જવાબ કોઈની પાસે ગુજરાતમાં. તારાબેન પટેલ કહે છે કે સાહેબ આવવું તો અમારે છે પણ અમારે દૂર પડે છે. બેન તમારે આવવાની જરૂર નથી, જે ગાંધીનગરમાં રહેતા હોય એ વિદ્યાર્થીઓ જોઈન થઈ શકે આમાં. તમે એક કામ કરજો કે બધા આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જજો. સાર્થ વિદ્યાપીઠની જે ટેલિગ્રામ ચેનલ છે એમાં એમાં હું અપડેટ આપી દઈશ કે આપણે ક્યાં જવાનું છે. પોલીસ ભરતી બોર્ડ સાડા અગિયાર વાગે હું ત્યાં પહોંચી જઈશ, સાડા અગિયાર વાગે. યસ, રાહુલભાઈ ભરવાડનો એક પ્રશ્ન છે કે ચાલીસ ટકા વાળો જે કન્સેપ્ટ છે ચાલીસ ટકા, તો ચાલીસ ટકાનો મુદ્દો પણ એડ કરીશું, કારણ કે આનાથી શેડ્યુલ ટ્રાઇબ્સ જે છે, એસટી ઉમેદવારો છે એને અહીંયા નુકસાન થાય છે, એસટી ફિમેલ છે એને નુકસાન થાય છે, કારણ કે પેપર જ્યારે અઘરું નીકળે ત્યારે બીજી કેટેગરી વાળાને તો ચાલીસ ટકા થઈ જાય છે, પણ ચાલીસ ટકામાં ક્યાં જગ્યાઓ ક્યાં ખાલી રહી છે તો કે એસટીની. તો આ એક આ પણ મુદ્દો છે. આ આવનારી ભરતીને લઈને વાતો છે બધી. જો બીત ગઈ સો બાત ગઈ, એની કોઈ ચર્ચા કરવાનો કોઈ મુદ્દો નથી, એના રિક્રુટમેન્ટ રૂલ્સ બની ગયા હતા. પણ હવે આવનારી ભરતી જે છે એમાં તો હું કહી શકું ને કે ભાઈ હું ગયો તો મેં આ મને મુદ્દા લાગ્યા હતા, મેં કીધા હતા. જો કોઈ વિદ્યાર્થી સારું સજેશન આપશે તો એ મુદ્દાને પણ હું સમાવેશ કરીશ. જો અહીંયા ટેકનિકલ ચરોતર વાળા છે એના અલગ જ પ્રશ્નો છે કે સાહેબ રનિંગ જે છે તો રનિંગમાં ટાઈમ ન આપવો જોઈએ, Maths ને reasoning છે એનું ભારણ ઓછું કરાવો. એ મારા હાથની વાત નથી દોસ્ત. રિક્રુટમેન્ટ રૂલ્સની અંદર કયો વિષય કેટલા પ્રમાણમાં લેવો એ આપણી વાત નથી ને એ મૂકી પણ ના શકીએ. જો એ જીએડી ના હાથમાં છે તો જરૂર પડશે ત્યાં જીએડી ને કોઈ આવેદન આપવાની જરૂર પડશે ત્યાં પણ આપીશું, પણ વિષયની અંદર કયો લેવો ને કયો ન લેવો એ બાબતે હું કે તમે જે છે એ કહી શકતા નથી. તમને જો લાગે છે કે સાહેબ એ અયોગ્ય વાત છે તમે મૂકી શકો, કારણ કે જેને Maths આવડતું હશે એ તો શું કહેશે, Maths અને reasoning જેને આવડે છે એ તો મને ગાળો દેશે કે સાહેબ તમે કાં આનું ઓછું કરાવો. એટલે કયો વિષય વધારો કયો વિષય ઘટાડવો એના બાબતે મારું સ્ટેટમેન્ટ નથી. ભરતી અત્યારે જ લ્યો એવું મારું સ્ટેટમેન્ટ નથી, ભરતી આવતા વર્ષે જ લેજો એવું સ્ટેટમેન્ટ નથી. ખાલી ચોખવટ કરો જે છે, પારદર્શિતા દર્શાવો કે ભાઈ આવું કરવાના છે, આનાથી ફાયદો કોને થાય? પ્રાઇવેટમાં નોકરી કરે છે તો એવો બિચારો વ્યક્તિ પોતાનું આયોજન કરી શકે. એવો વ્યક્તિ કે જે હાલમાં કોઈ બીજી પરીક્ષાની તૈયારી કરે છે તો હમણાં આ ન આવવાની હોય તો એ રનિંગની પાછળ એટલો ગાંડો થઈને ન દોડે. તો સાહેબ એ તો વાત ઠીક છે કે આ બધી આપણે માગણી કરીએ, જવાબ મળે કે નથી મળતો એ પછીની વાત છે, પણ અમારે શું કરવું જોઈએ? તો અત્યારથી થોડું થોડું રનિંગ તો ચાલુ કરી જ દેવું જોઈએ, થોડું થોડું વાંચવાનું તો ચાલુ કરી જ દેવું જોઈએ. જો એનું એનું સજેશન પણ હું આપું છું કે કોઈ વિદ્યાર્થી જે છે એ ગમે તે કરતું હોય, પ્રાઇવેટ જોબ કરે છે, જો આ આપણે આને તમે એક વિદ્યાર્થી તરીકે આ માંગણી કરવા માટે હકદાર છો એટલે કરવાની જ છે, પણ એ જવાબ આપે કે ન આપે તો સાહેબ અમારે શું કરવાનું? નથી જ આપતા તો જવાબ નથી આપતા તો કઈ નહીં, પ્રાઇવેટ જોબ કરતા હોય તો અત્યારે ચાલુ રાખો, સાથે સાથે તો કે ભાઈ થોડું થોડું રનિંગ ચાલુ કરો, થોડું થોડું રનિંગ કરો. સાહેબ બીજું શું કરવાનું છે? તો કે થોડુંક વાંચન શરૂ કરી દો, વાંચન શરૂ કરી દો. એવું નથી કે ભાઈ તમે આજના જ બે લઈ લ્યો કોઈની કોઈ નહીં, પણ એ અત્યારે જરૂરિયાત નથી, હમણાં વેઇટ એન્ડ વોચ, શાંતિ રાખો, દોડના માર્ક્સ રાખો. ધનસુખભાઈ બારિયા, જો ભાઈ એ બધા જ મુદ્દાઓ જે છે એ એ એ મૂકવાનો કોઈ મુદ્દો નથી, કારણ કે જે જેને નહીં થતા હોય, દોડ નહીં થતી હોય એ વિદ્યાર્થી કહેશે કે સાહેબ તો મને તો અહીંયા નુકસાન છે. પણ આ જે જનરલ મુદ્દાઓ છે ને કે તમામ વર્ગને લાગુ પડે છે એવા મુદ્દાઓ લઈશું. ચલો હવે ફટાફટ તમારા પ્રશ્નો હોય તો સીધા કમેન્ટમાં આવવા દો કે સાહેબ આ મારો મુદ્દો છે.
પંચાલ તેજેન્દ્રભાઈ કહે છે કે સાહેબ તમારા મતે ક્યાં ક્યારે રનિંગ આવી શકે? જો ભાઈ મારા મતે હું જે કહું એ બધું જ કેવું હશે, કોઈ પણ વ્યક્તિ પાસે ઓફિશિયલ માહિતી નથી તો જે કંઈ પણ કહેવાના એક તર્ક હોવાના. એટલા માટે મેં કીધું કે આપણે જઈને આને જ પૂછીએ, આપણે કઈ ખોટી વસ્તુ ખરાબ વસ્તુ તો પૂછતા નથી, એમને જ પૂછીએ કે ભાઈ શું છે, કારણ કે પોસિબિલિટી તો આ મહિના આ શિયાળામાં દેખાતી નથી અને છતાં પણ સ્ટેટમેન્ટ એવા આવે છે કે આ શિયાળામાં ભરતી આવશે, રનિંગ થશે, તો ત્યારે ત્યારે આપણે જોઈએ છે શું જવાબ જોઈએ છે. કોન્સ્ટેબલનું ફાઇનલ રિઝલ્ટ જો ડિસેમ્બરમાં આવી જશે, નવેમ્બરના એન્ડમાં કીધું હતું, psi ડિસેમ્બરમાં કીધું હતું, એટલે હવે જે છે પંદર દિવસનો ગાળો છે ફાઇનલ રિઝલ્ટને લઈને. ચલો ખેર આ બધા મુદ્દાઓ જે છે કંઈક આપણે લઈ અને એમના સમક્ષ મૂકવાના છે, સાચા અને સચોટ. પછી જે મને જ ફાયદો, જો ભાઈ એવી એવી વસ્તુ સ્વાર્થ વૃત્તિ નથી રાખવાની કે મને જ ફાયદો થાય એ જ મુદ્દો નથી આગળ કરવાનો કે ભાઈ તમને Maths નથી ફાવતું તમે કહો Maths કાઢી નાખો, તમને gujarati નથી ફાવતું તો ગદ્યાર્થ ગ્રહણ કાઢી નાખો, તમને કાયદો ફાવે છે તમે કહો કાયદો લઈ લ્યો. એ એ બધી વસ્તુ જીએડી નક્કી કરે. જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ જે છે, સામાન્ય વહીવટ વિભાગ છે, ભરતી બોર્ડ છે, એ એના ઉપર થોડુંક છોડવાનું, પણ આ જે જોઈએ છે એ માહિતી લેવાની છે. અને રૂલ જો છે ને, રૂલમાં ચેન્જીસ ન થાય. આ છે ને રિક્રુટમેન્ટ રૂલ્સમાં કઈ બદલાવ હોય તો એ આપણે જાણ કરે, જાણ કરે એટલે કે તો વહેલો બદલાવ કરે, કાલ સવારે બદલાવ કરે ને પછી ડાયરેક્ટ જે છે જાહેરાત કરે તો આવું ન કરે. ને એવું કરેલું છે, સીસી વખતે કર્યું હતું કે ભાઈ ડાયરેક્ટ જે છે સીસી વખતે પણ પરીક્ષા બહુ વહેલી લીધી હતી જાન્યુઆરીમાં પ્રિલિમ્સ, તો એવું એવું ન કરે. ધનસુખભાઈ બારિયા, ખબર છે મને દોસ્ત કે ભાઈ પછાત વર્ગ જે છે એને લેખિતમાં ઓછા આવે, બધી વસ્તુ મને આઈડિયા છે દોસ્ત, પણ આ આ આ આ બાબતે હું તમારો પક્ષ ન લઈ શકું. બાકી ખરેખર વાસ્તવિકતા છે કે ભાઈ રનિંગ જે છે હતું પણ રિક્રુટમેન્ટ રૂલ્સ બદલાઈ ગયા છે એ બાબતે, અને એમાં હવે ચેન્જીસ થાય એવું દેખાતું નથી. હવે ચેન્જીસ રહે તો કઈ બાબતમાં રહે? એક ખાલી સામાન્ય વસ્તુ છે, ચેન્જીસ જો થાય તો એક આ કાયદો છે, એક કાયદો છે, gujarati છે, આવો માઇનોર ચેન્જીસ થાય. બાકી તૈયારી જે છે જૂની કરો એ જ રીતે કરો. બંધારણ આવશે, કરંટ અફેર્સ આવશે, ઇતિહાસ, ભૂગોળ અને વારસો હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. Maths અને reasoning હશે, આ બધા જ જે વિષયો છે એ કમ્પ્લીટલી રહેવાના છે. જીસીઈઆરટી કરવાનું છે, Maths reasoning સારા લેવલનું કરવાનું છે, gujarati પણ કરી નાખો, આ બધું તો ફિક્સ જ છે. પણ આ બેમાં નાનો એવો ચેન્જીસ હોય તો એ આપણે પહેલાથી ખબર પડે. ચલો ડન છે.
તો કોઈ વાંધો નહીં, રૂબરૂ મને મળજો, ત્યારે કદાચ એવું લાગશે તો આપણે કોઈ તમારો જેન્યુઅન મુદ્દો હશે તો એ મૂકીશું. અને છતાં પણ કંઈ તમને એવું લાગતું હોય તો તમે આ આપણો હેલ્પલાઇન નંબર છે એના પર એક મેસેજ કરી આપજો, અઠ્ઠાણું જીરો અઠ્ઠાણું જીરો ત્રણ હજાર નવ, એના ઉપર એક સરસ મજાનો મેસેજ કરી દેજો. તમારો કોઈ સુઝાવ હોય તો તો એ લઈને જઈશું સત્યાવીસ તારીખે, સમય છે સાડા અગિયાર વાગ્યાનો, પોલીસ ભરતી બોર્ડ ઉપર. મારી માત્ર વાતો નહીં, મારી જે છે કંઈક પરિણામ તમારા તરફી આવે એ બાબતની વાત હશે. તો ચલો, આ કંઈક હતી માહિતી. પછી જે gujarati નર્મદ લાઈવ બેચ છે એની સામાન્ય એક માહિતી આપી દઉં કે નર્મદ લાઈવ બેચ gujarati માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરવા માંગતા હોય, police constable આપવાની હોય તો એ જો એમાં ભાષા શુદ્ધિ, જોડણી છે, અમુક સમાસ છે, આ ટોપિક કરી જ લેવાના. જો ગદ્યાર્થ ગ્રહણ આવે છે તોય, તો એના માટે તમે gujarati નર્મદ લાઈવ બેચ જે છે એમાં તમે જોઈન થઈ શકો. એડમિશન ચાલુ છે અને માત્ર અત્યાર સુધીમાં ડેમો લેક્ચર્સ આવ્યા છે અને અહીંયા જે છે એ બાર મહિનાની વેલિડિટી છે. ઓફરમાં તમને છસો નવ્વાણુંમાં આ એપ જે છે આ કોર્સ મળવા પાત્ર છે. કાલથી રેગ્યુલર સેશન જે શરૂ થવાના છે. Maths અને reasoning નો એક સરસ મજાનો રેકોર્ડેડ કોર્સ છે Vishal Khodidfad સાહેબનો, ઝીરો ટુ હીરો, અને એમાં જે છે પ્રાઇસ છે છસો છાસઠ, આઠસો અઠ્યાસી અને નવસો નવ્વાણું રૂપિયા જે છે એવી પ્રાઇસ છે. તો આમાં પણ તમે જઈ શકો. ઓફર જે છે મર્યાદિત સમય માટે છે. એકસો અઢાર પોઈન્ટ રવિસિંહ પરમાર ભાઈ એકસો અઢાર પોઈન્ટ પચીસ ઉપર છે, કંઈ કહેવાય એમ નથી. મારા કાકાના છોકરાને જે છે એકસો સત્તર પોઈન્ટ પચાસ જેવા છે, તો એમાં હું નક્કી નથી કરી શકતો શું થશે. લટકતી તલવાર મને એની દેખાય છે, તો એ બાબતે તમને પણ છે, તમે થોડાક વધારે નજીક છે એટલે તમને વાંધો ન પણ આવે એવું બને. ચાલુ ભરતીનું રિઝલ્ટ ભાઈ હમણાં આવી જશે. અને Sarth Vidyapith એપ હજી તમે ડાઉનલોડ ન કરી હોય તો પ્લે સ્ટોર ઉપર જાઓ અને ત્યાંથી Sarth Vidyapith એપ છે એ આપણી ડાઉનલોડ કરો. તો બસ આ હતી કંઈક માહિતી આજના દિવસની, થોડીક વાતો કરવાની હતી તમારી સાથે. અને બે હાથ જોડીને નમ્ર નિવેદન કરું છું, નમ્ર વિનંતી કરું છું કે અહીંયા મારો કોઈ સ્વાર્થ નથી, મારી કોઈ અંગત જે છે અહીંયા એજન્ડા કે મોનોપોલી નથી કે જેના માટે હું કંઈક આ કરવા જઈ રહ્યો છું. તમને જો એવું લાગતું હોય કે સાહેબની વાત સાચી છે તો મારી સાથે આવજો. બાકી હું મારી રીતે તર્ક રજૂ કરીને કહી પણ શકતો હતો કે આ મહિનામાં આવી જશે ને આવું થશે ને આવું થાય ને, પણ એ બધી વાતો ખાલી માત્ર ને માત્ર જે છે એક મિથ કહેવાય, એક ભ્રમ કહેવાય. તો ચલો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય Bharat, thank you so much. સત્યાવીસ તારીખે સાડા અગિયાર વાગે પોલીસ ભરતી બોર્ડ ઉપર હાજર રહેવાનું ન ચૂકાય. આપણે કોઈ પણ પ્રકારનું જે છે અહીંયા વિરોધ કરવા નથી જવાનું, માત્ર આવેદન આપવા જવાનું છે, પ્રેમથી આવેદન આપવાનું છે અને માત્ર જે છે અમુક મુદ્દાઓ છે રજૂ કરવાના છે, ત્યાંથી જે છે માહિતી લેવાની છે નવી ભરતીને લઈને. બાકી એવું ન થાય ક્યાંક આપણે ભરી લઈએ ત્યાં અને સીધા જે છે ક્યાંક આપણે કોઈકને છોડાવવા માટે આવવું પડે, ડિટેન કરે, એવું ન થાય. એવો કોઈ અહીંયા આપણો ઈરાદો નથી, માત્ર ને માત્ર છે એ વિદ્યાર્થીઓની વાત મૂકવાની છે. તો ચલો અહીંયા સુધી રાખીએ છીએ. તમારા કોઈ પ્રશ્નો હોય તો એના સમક્ષ એના માટે આપણે હાજર રહેતા રહીશું.
સર, સત્યાવીસ તારીખે જે ક્યારે મળવાનું છે, તમે ક્યાં હશો? સત્યાવીસ તારીખે આપણે પોલીસ ભરતી બોર્ડ ઉપર જ મળીશું અને એના માટે હું ટેલિગ્રામ ચેનલ ઉપર એક મેસેજ મૂકી દઈશ. ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન થવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને જોડાઈ શકો. હા, એ બેચમાં ગદ્યાર્થ ગ્રહણ કરાવીશ હો ભાઈ, ગદ્યાર્થ ગ્રહણ એમાં કરાવવાનો છે નર્મદ બેચમાં, અને યુટ્યુબ ઉપર પણ કરાવીશ જ્યારે સમય આવશે ભરતીનો ત્યારે.